લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. પ્રથમ તબક્કામાં 19 એપ્રિલે 102 સીટ ઉપર મતદાન થશે. પ્રથમ તબક્કામાં સૌથી વધારે તમિલનાડુમાં 39 બેઠકો ઉપર મતદાન થશે, જ્યારે રાજસ્થાનની 12, ઉત્તર પ્રદેશની 8, મધ્યપ્રદેશની 6, ઉત્તરાખંડ, આસામ, મહારાષ્ટ્રની 5 બેઠકો, બિહારની 4, પશ્ચિમ બંગાળની 3 તથા અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલયની 2, મિઝોરમ, નાગાલેન્ડ, અંદમાન નિકોબાર, લક્ષદ્વીપ, પુડુચેરી, જમ્મુ કાશ્મીર, છત્તીસગઢ, ત્રિપુરા, સિક્કિમની 1 સીટ પર મતદાન થશે. તો બિહારમાં પ્રથમ તબક્કાની ચૂંટણી માટે આજે ઉમેદવારી પત્રોની તપાસ થશે તથા 2 એપ્રિલ સુધી નામ પરત લઈ શકાશે. સિક્કિમ અને અરુણાચલ પ્રદેશમાં ઉમેદવારી ફોર્મ પરત લેવાનો આજે અંતિમ દિવસ છે. બંને રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી માટે 19 એપ્રિલના રોજ મતદાન થશે.